તો ગુડ મોર્નિંગ દોસ્તો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો મારા gujju family vlogમાં. તો ભાઈ જો સવાર સવારમાં છે ને આપણે તો દોડે છે ચીઝ લેવા માટે, કારણ કે સ્ટોરની અંદર ચીઝ છે, પણ આજ સન્ડે છે, પ્લસ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, એટલે ઓર્ડર રહેવાના. એટલે આપણે બીજી બ્રાન્ચ ઉપરથી ચીઝ લેતા આવીએ અને સ્ટોરે આપી દઈએ. એટલે નીકળ્યા છે ચીઝ લેવા માટે અમદાવાદ. તો ચીઝ લઈ લઈએ ફટાફટ. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા ઘરે, ઘરે આવી ગયા છીએ અને હવે જમવાનું બાકી છે તો જમી લઈએ. વાગે છે દોઢ, દોઢ વાગે જમવા બેસીશું. તો જો ભાઈ આ સાસુમાએ કાપ્યા તરબૂચ અને લઈને ક્યાં જાય છે? કેટલા જશો? હા, અને હા, હવું ને વહુ બે જણા ખાયા છે.
ઓ સાસુ બહુ ખાઈ લે.
પછી કે ભાઈ વહુનું વજન વધ્યા જાય વધ્યા જ જાય ને હાહુમાં ખવડાવી છે.
લે ખો લે લે.
જો તરબૂચ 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 કાપીને લાયા છે. કાપી જો અહીંયા બેસી સરસ મજાનું તરબૂચ કાપ્યું અને હવે બે જણો ખાય છે.
તમે ખાઓ, તમને કોણ ના પાડો?
અમે ખાવાના જ ને, અમે ક્યાં ના પાડીએ છીએ? કોણે ના પાડી? મસ્ત બધા ઠંડો
પેલા ફળાય છે ને એ મસ્ત કર્યું છે. આ સ બરાબર.
એ કાપી દઉં એને.
તે બે લાયા હતા ને એ એમાંથી જે કાપેલું તે મસ્ત હતું.
હમ એ સરસ કર્યો હતો. અને આ કાપવાનું કહેતો હતો રે, પણ કે તમે કાપેલું છે ને બહુ ટાઈમ નહીં રહે, એટલે અમે ના પાડ્યું કે ના કાપીશ. તો
અને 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 સાલ જાડી બહુ હતી.
નાના તરબૂચ એટલે સાલ જાડી વધારે જ હોય. હવે તરબૂચ પાર્ટી થઈ રહી છે અત્યારે. ખાવાનું શું બનાવવાનું આજે? ખાવાનું શું બનાવવાનું એ આયોજન નથી. રસોઈ ચેનલ શનિ રવિ આપણે બહાર જતા નહીં.
બહાર જવાનું. મોટા ભાઈ બર્થડે છે, બહાર જવાનું.
હમ રસોઈ ચેનલ માટે કયો વીડિયો ઉતારવાનો છે એ ફાઇનલ નથી અને વીડિયો બનાવવાના છે, જોઈએ હાલો. તો ઓલો ગાઈસ પેલું ગરમ છે બેટા જો.
આ ગરમ છે બેટા.
હા, તો ગાઈસ જો આ જમવાનું થઈ ગયું છે અને મસ્ત મજાનું નોર્મલ પનીરનું શાક બનાવ્યું છે. હા, તો મારે ખાવું છે. શાનું છે?
પનીર ભુરજી.
આવું કહું
તો
બેટા બસ
ચલો ગાઈસ જો જમવાનું થઈ ગયું છે તૈયાર. બનાવી છે પનીર ભુરજી. અને આ ભાઈ ક્યારને બૂમો પાડે છે, ખાવા ખાવાનું કરે છે. કેવડી મજા આવી ને? નથી વાગ્યું ને? નહીં વાગ્યું. હા, અહીંયા વાગ્યું, વાગ્યું એમ ને.
આપું છું બેટા.
મસ્ત મજાનું પનીર ભુરજી અને છાશ.
પરોઠા.
અને મસ્ત અંધારીને આવ્યું હતું પણ વરસાદ આવ્યો નહીં. એના મેડમ ગરમ ગરમ ગરમીમાં ગરમ ગરમ પરોઠા બનાવી રહ્યા છે. અને અત્યારે તો જમ બપોર તો આપણે જમવાનું લેટ થઈ ગયું હતું અને કંટાળેતા બી ખરા, એટલે અત્યારે મસ્ત બન્યું છે. તો ફર્સ્ટ ક્લાસ છાશ અને સબ્જી ખાઈ લઈએ, હે ને? ઓકે.
તો જો ગાઈઝ, આ છેલ્લા રૂમમાં આવી ગયા છે અને ઇન્ડિયા પાકિસ્તાનની મેચ ચાલુ છે, તો ખેલાડીઓ અમારા બેસી ગયા છે અહીંયા. શું જોવે છે અથર્વ તું?
આ જાઉં છું.
શું છે?
આ ક્રિકેટ આવું છું.
ક્રિકેટ જોવે છે તું? તને ખબર છે કોણ રમે છે?
ક્રિકેટ રમી પછી છે ને સીધો મારો,
આ ખબર, આ બે ગયા જોવા મળે, ક્રિકેટ જોવા બે ગયા પાછા.
ક્રિકેટનો લવર છે.
પછી મારીને
એમ
એને ક્રિકેટ રમવી ગમે છે.
પછી છે ને આમ મારો.
એમ ને. જો હવે બધા બેસી ગયા છે ક્રિકેટ જોવા માટે. અમે બધા આવી ગયા છે અંદર ઊંઘવા માટે અને હવે દેર રાત તક હમ ક્રિકેટ જોએંગે.
જો ક્રિકેટ માર્યો.
હે, રહી ગયો, નહીં માર્યું. તો ચલો બાય, ગુડ નાઇટ બચ્ચા પાર્ટી.
મિની લીધી શું?
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય હર જય શ્રી રામ, હર મહાદેવ. હર હર મહાદેવ.
ઓકે, હવે અથર્વનો વારો આવી ગયો છે. અથર્વ ઊભો થઈને બોલશે. ઊભો થઈ જા, ચાલ.
જય શ્રી કૃષ્ણ. બે હાથ જોડી.
ડેટિંગ કરતા.
ઊભો થઈ, ઊભો થા, ઊભો થા, ઊભો થઈને બોલ.
બચિંગા બચિંગા.
બોલો. બાય,
બાય.
જય શ્રી કૃષ્ણ.